હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
હારું ગમે તે કરીને આ બધું આ બધું બધું હટાઈ દે ને વ્યવસ્થિત બ- કરવું પડે, કારણ કે બે માળનો બંગલો બનાવો છે. કારણ કે આમાં પૈસા તો ઘણા ભેગા થઈ ગયા છે. કારણ કે પૈસા હોય ને તો જ બધું થાય. એટલે છોકરાના સંબંધ હોય અને ઝૂંપડામાં રહેતો હોય ને તો આવું કે મારા છોરીને તો વ્યવસ્થિત મકાન જોવે, પછી સંડાસ બાથરૂમ જોવે, આ બધું જાત જાતનું માગશી, પંખા જોવી અને ફૂલ ફેસિલિટી માગી. એ આના ઘરમાં તો સાપરું હોય તો કે ના આટલા બે લાખ રૂપિયા જોહી, આટલા પૈસા થઈ અને તાને છોડીનો સંબંધ થાય. અને એ કોઈ નક્કી નહીં, પાછું થોડા દિવસમાં પાછો છોડી ફગે તો પછી આ છોકરા ફેલે જાય, પાછું ખર્ચો કરેલો એ માથે પડે. તોય પણ આપણે થોડું કેપેસિટી હોય ને તો કોક આપણા ઘેર બે ને કે કોઈ બે હદ ના. અત્યારે આ જમાનો એવો આવી ગયો છે. પણ આ બધું સાફ સફાઈ કરાય ને વ્યવસ્થિત બંગલો બનાવી દેવડાવો છે, બે માળનો બંગલો બનાવો અને પછી છોકરાના સંબંધની વાતો કરવી, વાત કરવી છે તો કોઈક ઘેરે બે ગમે તે કરીને પણ રસ્તો કરવો પડશે આ ઘર બનાવવાનો.
તેમાં તો સારું પાક થઈ ગયો છે, પણ આમાં પૈસા થોડા થોડા ભેગા થયા છે. પણ છોકરા તારા પછી પરણાય, પણ પેલું સુડી ચોક સારું ઘર મળે ભગવાન માતાજી કરી તો સુડીને પેલું ચોક કરવું છે. છોકરા તારા હોકા રખાડતા ગમે ત્યાં રખતો વાંધો નહીં. અને ગોડાલાની વાત કરી છે તો સોડી માટે સંબંધ હોય તો જોજો કીએ. છોકરા તો હું આ રખડી જ કાંઈ હારા. છોકરા તો બે ત્રણ વાર ચીરી પહેલા તો ચિંતા નહીં, પણ પેલી સોની ચોક સારું ઘર મળે. જા ભાવને તો કોઈ ડુબળા ઘર નહીં, છોકરો મળે સારું, પણ મહેનતુ જો છોકરો આપણે કોઈ વ્યસન ના કરતો હોય, નોકરી બોકરી કરતો હોય સારો, ત્યાં છોકરાને કોકરા આપણે જોઈ જોવું છે. એ ઘોડાના ભેગું થવું તો મેળ આવે ને એ સોળી માટે ચોક જોજો જો ધ્યાનમાં હોય તો. છોકરા તો હારા મુવા રખડી કાંઈ છોકરા તો બે ત્રણ વર્ષ ચીડી થાય તો ચિંતા નહીં, પણ પેલી સોની ચોક વેટાઈ ગાલ્યું છે ગમે તે.
હા, અમીરોનો છોકરો એટલે શિયાળામાં આઈસ્ક્રીમ ખાઈ પછી મોઢો પડી, કારણ કે એમ તો કોઈ કિંમત ના હોય. પેન્સિલો આવડી ને આવડી નાખી દઈ, હિન્દી પેન નાખી દે, રબર નાખી દે, બધું નાખી દે. કેમ કે બાપાના પૈસે લહેર કરવાની હોય, એ તો કોઈ ટેન્શન જ ના હોય. ચોથી આવે છે એ ખબર ના હોય. પેલા ગરીબોના છોકરાને પૂછો તો ખબર પડે કે આ એક પેન્સિલ માટે આવડી પેન્સિલ હોય ને તો એ છોકરો લખ લખ કરતો હોય છે. અને આ તો આઈસ્ક્રીમો ખાય. એટલે શિયાળામાં તો કોઈ આઈસ્ક્રીમ ખાવાતી હે? અરે હું માણસ અમીરોનો છોકરો થઈ ગયો છે, કાં ખબર જ નહીં પડતી. અમીરોનો છોકરો ગોડો હોય એવું જ લાગે છે. કારણ કે તો જો બીમાર પડ્યું તો એ મોટા દવાખાનામાં સેવા કરવાની, અને પેલા ગરીબોને તો બિચારો બે રૂપિયાની ગોળી લાવીને ઘરાવી, બેટા ઘરી જા મટી જાય, અને એ મટી જાય, ઈવન કુદરત હોય. મારો મારો છોકરો તો આઈસ્ક્રીમ ખાવા જશે, પણ આ લાઇટ આવી હોય તો જોવું, બોર બોર ચાલુ કરું. અરે લાઇટ બંધ છે હમણાં, લાઇટ આવે તાણે બોર ચાલુ કરવો પડે. એટલે આમ પેલો આઈસ્ક્રીમ ખાવા જોશે આવશે.
આઈસ્ક્રીમ ખાવાની, લચ્છી ખાવાની, આ હું ધંધા આદર્યા છે. એટલે પૈસા હોય તો સારા રસ્તા વાપરો, કોઈ ગરીબ ના આલો પચીસ રૂપિયા તો કોમમાં આવી. આવા ખોટા ખોટા રસ્તે વાપર્યો તો કુદરત તમને નહીં છોડે. પણ આ છોકરાને સમજાવો કોણ આવા આવાનું?
તે પપ્પા તો હું બક બક કરો છો?
અરે તું આઈસ્ક્રીમ ખાવા શિયાળામાં જાય, શરદી થઈ જાય, તને ખબર નહીં પડતી?
આ આઈસ્ક્રીમ તો શિયાળે જ ખાવી પડે, તો ના ખવાય?
તારે ઉનાળાની વસ્તુ અત્યારે શિયાળામાં તું ખાઈ છે,
એ તો શિયાળામાં ખાવું પડે. લે તમારા પૈસા. આ આઈસ્ક્રીમ અડધી પચાસ રૂપિયા આઈસ્ક્રીમ ખાધી અને બીજા પૈસા હું તો પાછા આલું, બરાબર? એક આ હોન નોટ તે પકડો અને બીજી આઈસ્ક્રીમ આ ખાવાની જે બાકી રહી ગયેલી છે.
એના કરતા રાગ પહાડ ને આઈસ્ક્રીમ જ ખા, મોદો પડે એટલે પાછ માર હું દવા કરાય તને પાછી.
આ આપણા માટે દવાખાનું નહીં પહોંચેલો
દવાખાનો તો બોધેલો છે, પણ આ તો આપણા અમીરોના પૈસા શું છે, એ દવાખાનામાં જ છે ને.
હો કે દવાખાનામાં જ જાતા આપણે દવાખાનું બાંધેલો છે.
અને તને પેલા બધી નોટો ને પેન ને પેન્સિલ પેન્સિલ પેન્સિલો લઈ આવી હતી, એ તો બધી તું ફેંકી દઈને આવશે, રોજના રોજ નવી લાવવાની.
એ તો હવે આપણે તો લાવી જ પણ નવી. એ તો આપણે ગહાઈ એમ નહીં ગહાઈ ગયેલી હતી ને એટલે હું નવેલા પણ કહું.
અલે અમે ગરીબ અમે અમે ગરીબ બધી મોટા થયા છે, તે અમને બધી ખબર છે. અમે મારો બાપો આવડી પેન્સિલ લઈ આવતો હતો તો એમ એને શેઠું દિલ હું લખ લખ કરતો હતો.
પણ મારા પપ્પા તો આવડી પેન્સિલ લઈ આલે કે હાલ તો
અલે તમે તો પણ થોડા તો વિચાર કરો કે ધ્યાન રાખો, પૈસા પૈસા કોઈ એમની નહીં આવતા. કોક પાંચ રૂપિયા ગરીબ ના લે તો બિચારો આશીર્વાદ આપશે.
આપણું આપણું કામ કરો, ગરીબ ગરીબ ગરીબનું કામ કરો. આપણે તો અમીર છે, આપણો બહુ વખા છે,
પણ આપણે વખા ના, પણ આપણે પાછળથી વખા આવશે.
કશું વખા ના આવે. આપણે તો મહેનત કરવાની ને લખવાનું ને ખાવાનું આઈસ્ક્રીમો ઠંડુ ઠંડુ.
અલે પણ થોડા શિયાળામાં તો ના ખવાય, મોદા પડીએ. અને તમે વ્યવસ્થિત જીવન જીવો, ભગવાને આલ્યું હોય તો, અમીર હોય તો કોઈ અમીરી અમીર હમુદી બતાવવાની ના હોય.
તો આઈસ્ક્રીમમાં દુકાન વાળો વેચો છે ને તાની કયો શિયાળાની ચમ વેચો?
એ તો વેચ, તમારા જેવા ગોડા હોય એટલે વેચી જ કે પછી.
આમાં જ્યાં ગોડા ના, આમાં જ્યાં ડાળા એ જ ખાય આઈસ્ક્રીમ.
પણ અમુક છે તો આ પોત પછી તમે દોન કરવાનું રાખો ને, સારું પુણ્ય કરો, કોક ગરીબના છોકરાને આપવાનું રાખો. આવી આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ બધું જોઈને તો ફેંકી દે.
તે હું દોન કરીને દોન ના કરી, એક જણનું દોન કર્યું. એક ગરીબનો છોકરો આવ્યો હતો અને એક અમીરનો છોકરો આવ્યો. તે ગરીબના છોકરા હું પૈસા ના આલ્યા, કારણ કે મજૂરી જ નતો કરતો, તે હું કઈ ના આલું ભાઈ. અને અમીરના છોકરા પૈસા આલ્યા હું.
એટલે અમીર તમારે કોક દન કોમમાં આવે એવી ગણતરી.
હા, અને ગરીબનો છોકરો કશી કોમમાં ના આવે,
એટલે શેટર બેટર કોક લઈ આલે, ઠંડીનું કોક ગમે તે ગરમ કપડું લઈ આલે, ધાબળો લઈ આલે તો કોક કોમમાં આવે. રૂપિયા કોઈ હંગાથી નહીં આવવાના.
એના મજૂરી કરતા જોર આવે ને તારા ગરીબ થયો ને.
એ તો કમોણી કરો પણ સેવી કરો, સારા માર્ગે પોચ પૈસા વાપરો. તમે અમીર હોય તો શું થઈ ગયું?
તે હું આઈસ્ક્રીમ ખાઈને પાછા આવું પાછો, મારે અડધી ખાધી છે ને અડધી બાકી રહી ગઈ.
આ તમારી જિંદગી, આ તમે આમાં અવતાર લીધો છે એ જ કરે કરો.
અને હું તમે પૈસા આલું છું, આ પાંચસો નોટ મારા કને છે, અને ફોન not તમે પકડો અને આ પાંચસો નોટમાંથી અઢીસો રૂપિયા તમે મળી જાય પાછા, બરાબર?
અમીર ના ઘેર આવ્યા છો, તમ તાર વાપરો, તમારા બાપના પૈસે લેર કરો.
હા, તે વાપરો તો પડે જ ને તાને.
તારે તમારે તો આમાં તમારે પહેણાવાના જ નહીં આમાં.
પપ્પો કનો મારો, હું થઈને આવું આઈસ્ક્રીમ ખાઈને.
અરે આમાં લગ્ન કરાવું નહીં, પણ વાત માનતો નહીં મારી. જિંદગીમાં કેટલું કમાણા જરા સરવાળો મારજો, એટલે જિંદગીમાં કેટલું કમાણ્યા એ તમે વિચાર કરો. એ તમને ગમે તેટલા પૈસા ઈ રૂપિયા ઈ બંગલા ઈ કશું કોમમાં નહીં આવે, પણ કોઈ ગરીબને કોઈક લુગડો લઈ આલો શિયાળામાં, કોઈ ઓઢવાનું લઈ આલો, તો એ તમારા જિંદગીમાં આગળ ભગવાનના ઘેર કમાણી બતાવે. અથવા બંગલા કે એવું કોઈ ગમે તેટલી મિલકત હોય તો તમારા કોમમાં આવશે નહીં. તો એ તમે થોડું પૂન કરવાનું રાખો. અમીર બન્યા તો શું થઈ ગયું? થોડા સારા રસ્તા પૈસા વાપરો, ખોટા રસ્તા પૈસા નહીં વાપરો. જેમ બને એમ સારા રસ્તા પૈસા વાપરવાનું રાખો. હા, તું તો આ એટી કેટી થઈને જ ફરું જ છું બસ.
મારું તો સાચી વાત, ખીચામાં રૂપિયો નહીં ને.
તે પણ ચોથી હોય ધંધો કરું તો હોય કે
આ ધંધો તો રોજ કરું જ છું ને.
ત્યારે ખાવાનો ધંધો કરે છે કે બીજો શું ધંધો કરું છું?
આ કોક આગુ પાછું હોય તો કોક મેળા જાય તો પૈસાની કોકની પટ્ટી પાડું. એ કોમ કરો, મારા કોમ હતું, સો રૂપિયા ઉછીના આલો ને.
અઠવાડિયા શેરી આપજે.
અ- અત્યારે જરૂર છે, અઠવાડિયાની તો વાત છે, અઠવાડિયા પછી તો હું બંગલો બાંધી નાખું.
એમ તો યાર હું અત્યારે હાલે આલુ પૈસા તો, પણ એમ હું હારા કોમમાં જ પૈસા આલું છું, કોઈને ખોટા કોમમાં પૈસા આલતો જ નહીં.
તો હું તો ખોટું કામ કરું છું પણ
તાર તું તો રખડ રખડ કરશે, મજૂરી કરતો નહીં.
પણ કોમ જ કોઈ આવતું નહીં ને, અને કોમમાં કોઈ લઈ જાય તો નહીં.
એટલે કોમમાં એ આવજે કાલથી.
કેટલા હાલશે તે?
તાર તું મજૂરી કરે એ પ્રમાણે આપે પૈસા તો.
તે અત્યારે બહુ રૂપિયા લો, કાલની વાત કાલે.
અત્યારે બહુ રૂપિયા મારે ટોપી આલવી તારે.
ટોપી વળી હું હાલતો છું કોઈને આજુ સુધી કોઈ હાલી નહીં.
ના ભાઈ, હું કોઈને છેતરા હતો નહીં ભાઈ. તું કાલે કોમ આવજે મારા ઘેર, બરાબર? અને પછી લઈ જજે. અને તું કોમ સેવું કરે છે એ જોવું પડે મારે.
કોમાં તો કાલ કોમાં તો કાલ આવીએ, પણ અત્યારે હાલો ને, અત્યારે ભૂખ લાગી છે.
ના, ભૂખ લાગી હોય તો પછી હું ખવડાવી દઉં હેડ.
ખાવું નહીં, પૈસા લો કે બહુ રૂપિયા.
ના, તારે તો તું પીવા જતો હોય કે તું બધા અવળા રસ્તે પૈસા વાપરી બધા.
અવરા રસ્તા નહીં વાપરતો, લાવ હાલો.
હું કોઈને અવળા રસ્તે પૈસા આલતો જ નહીં.
બે ત્રણ જણને માગ્યા પણ કે કાલ આપે કાલ આપે એમ કહી.
કે ભાઈ તારી વેલ્યુ જ નહીં તો પછી તને હું હાલે? એ એવી વેલ્યુ બનાવવી પડે આપણી.
હું તમે કાકા કોકની આબરૂ કાઢો.
ના ચાલે એવું, એ તો માણસ જોઈને જ પૈસા આલે.
હાલો બહુ રૂપિયા લો, કાલ આઈ આઈ ગયો કોમાં.
ના મેળાવો ભાઈ પૈસા.
હાલો કે યાર, હું આવું કરો?
તું કોમ કર પછી તને આલવાના. અને પૈસા તારી બહેરી ના આલવાના તો તને નહીં આલવાના પાછા. તું તો પાછો કે રસ્તામાં બીજા આડાવડા પૈસા વાપરી નાખી.
બહેરી તો મસાલા ખાઈ જાય, મને હાલો મૂકવા હું કરી બહેરી થોડી કરવા છે.
એ તો મસાલા ગયા પણ લોટલા રોટલા એરિયા બની છે.
એ તો હું આ- હાલે તો લોટના પૈસા તો.
હા, તું તો લોટના પૈસા અમુક ઘેર ના આલે, ઘેર આવીને પાછો ઝઘડો કરે.
હાલ લાવો બહુ રૂપિયા લો, કાલ આઈ ગયો.
ના ના, એ એ તો હું તાર ઘેરથી આવતો જઉં છું, ઈકણીઓ થઈને નીકળું છું તે.
લાવો કે યાર.
પણ તું કાલે આવી જજે, કારણ કે લોટ લાવો, ખીચડી લાવો તો છોકરો ખાઈ, અને તમે આવું રખડો તો શું મેળાવે?
હારું જો તને. એ તમે બધા બહેરોનું ચમ વધારે વપરાણ?
બહેરોનું આ ભરવું પડે, તારે બહેરોનું ઘર ચલાવવાનું હોય
કોમ કરવા વાળા કોમ કરી.
તો બહેરો ઘર ચલાવ કે તમે પીને આવી જાઓ ભાઈ, કે પૈસો તો આલે ના, પછી કે રોટલા બનાય આ કર તો શોથી લાવીને આલે? એના શોથી બનાવીને આલે રોટલા? લોટ લાયા હોય તો લોટ રોટલા બનાવે કે
હાલ હાલો, હાલ, આજે હાલો બરોબર, કાલ હું આવી જઈએ.
ના, એ હું ઘેર આપી દઈ.
જો તાન ઘેર આપી દેજો. જો
અને તું આવી જજે કાલે,
ઘેર આલો પછી હું લેવા આવું, ખાવા આવું કણ
તા બહેરી મજૂરી આવશે માર તો.
બૈરી હે ને આ ટોકા ભાગી નાખું ઘેર.
એટલે આવા ધંધા કરો તો છોકરો પૂછે મારશે. પણ
છોકરો તો પૂછે ના મળે.
તમારે કોમ હરખીથી કરવું નહીં અને કરો તો આડાવડા પૈસા વાપરી નાખો. હારો છોકરો એ શિયાળામાં આઈસ્ક્રીમ ખાવાના આવી જાય છે, મારે શું કરવાનું? આ કોમ ધંધો કરતો નહીં ને, આ બસ રખ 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 કરે છે. હવે હું ધંધા આદર્યા બરાબર.
આવું કરો પપ્પા, તમારે કોમ થતું છે
આ યાર એટલે આ કોમ તો કરવું પડે, અમીર થયા એટલે થોડું એ કરવું તો પડે.
પણ અમીર થયા હોય કે ના થયા, પણ આપણે આજે કોમ આપણે ના શોભે.
અરે શોભા ના શોભા,
આ તો ગરીબ લોકો કરે, આપણે ના કરાય. એટલે આઈસ્ક્રીમ ખાવી હતો મને આઈસ્ક્રીમ હારી ભાવે શિયાળાની એટલે કહું.
એટલે ના ના બસ આઈસ્ક્રીમ તો મારે નહીં ખાય. એટલે શિયાળામાં ખાય તો મોડો પડે તું.
પણ બીજી વાત એક વાત કહું, મને પૈસા થોડા ઉછીના આલવા પડશે.
હા કે
ઉછીના ને એક આલવા પડશે મને, મારે થોડું કોમ.
હા શેમ શું કોમ છે ક્યાં ને?
ગાડી લાવી વળી હું કોમ હતો.
ગાડી લાંબી છે?
ઓહ
હા લા લઈ જતા ને, કેટલા જોઈએ લે, બીજા બાકી ના રહ્યા તો પેલા બેંક માંથી લઈ લેજે.
કેટલા છે રે?
અરે બે લાખ જેવા છે
બે લાખ તો પછી ના ચાલે, ગાડી લાવવાની છે આપણે ઓલી ગાડી.
તે બીજા લઈ લેજે ના પેલા એમાંથી
પેલા આગળ તમારે બી હાલવાના છે.
એટીએમ કાર્ડ લઈ લે અને પછી કાઢીને લઈ લેજે એમાંથી.
લે પકડો તને મને ગણતો ફાવે ગણ પેલા ગણવા પડશે યાર, કેટલા પૈસા છે
અરે આ શું મને પકડાવું ઠંડુ ઠંડુ?
એટલે ઠંડુ ઠંડુ જોઈએ તને. હા યાર પચાસ આ તો બે લાખ.
હા બે લાખ છે ને, પણ પેલા આપણા એટીએમ થી કાઢી લેજે બેંક માંથી.
હા તમે તમારે આપવું પડશે અંગાત.
એ પાછું મારે સાહેબ કરવાની હોય તો હું આવે.
અને આઈસ્ક્રીમ ખાઈ તો લે ખો,
ના ના આઈસ્ક્રીમ તો નહીં ખાતો, મને તો બીમારી આવી જાય.
મને બધા ભાવ
હા ખો,
એ મેઠી લાગે ખરા.
હા મેઠી તો લાગે જ ને ભાઈ.
અને તમારે ના ખાધા ભાઈ, આવી ના ખાધા.
હા બાપના પૈસે કમાણી છે, બાપની કમાણી તમે લહેર કરો, જલસા કરો.
આવજો પપ્પા.
આ છોકરો તો રખડ રખડ કરે છે, કશું કામ કરતો નહીં. હવે વેઠે બધી મારે કરવાની આવી. આપણે અમીર થઈ જાય તો કોઈ થોડું યાર રાખવું પડે. પેલા ગરીબ બધી જ અમીર થયા છીએ. અરે હું આરામ કરવા જતો તો તું પાછો શેથી ટપક્યો તલ્યા?
ગોડાલાલ શું બકબક કરો છો એકલા એકલા?
અરે તું શોથી ભૂલો પડ્યો પણ એમ તો કે ઉપરથી ટપક્યો કે શોથી ટપક્યો ભલા થોડો.
ભૂલો પડે, જરૂર પડી તમારી. બસ તમારું ઉપરથી ટપકે હોય છે.
એટલે મારે થોડો આરામ કરો તો કીધું આરામ કરું.
એ આરામ પછી કરીએ, કોમ કરવાનું છે અમારું.
બોલો હું કામ કરવાનું કયો, કેટલા પૈસા જોઈશ કયો?
પૈસાની જરૂર છે મારા. પચાસ હજાર રૂપિયા તો હાલો પેલા.
અરે હમણાં મારો છોકરો હાલ જ ગાડી ગાડી લેવા ગયો હમણાં.
એટલે ગાડી પણ મારા છે, થોડી પૈ આવી છે.
અલે છોડીને પણ આવે પૈસા જોઈતા એ કદી.
પણ આ પૈસા તો જોવું કે થોડા ઘણા જોવું કે હમું તો લુકુતા તો ના રખાય.
અલે થોડા ઘણા નહીં હતા તો એ બધી બે પેટી ત્રણ પેટી ચાર પેટી જેટલા પૈસા જોઈતા એટલા મળે. આ તો ચેક છે તમારો તો.
ચેક તો છે પણ હાલ તો હાલ તો હમું તો નહીં ચેક, હાલ પણ હાલ નહીં ચેક.
એટલે એ તો ચેક જ કહેવાય. એ છોડીને વાત કરશો ને તો તમે કેટલા પૈસા વાળા આવી જાય. બે લાખ જોઈતા હોય ને ત્રણ લાખ જોઈતા હોય તો હાલ લે.
પણ હાલ પણ મહેમાન મહેમાન આવે તો ઘેર ધોળ બધોળ ના તો એક જ થોડી તમારે તો
ચલે એક છોડીઓ છે બે છોડીઓ છે તમારે તો તમારે મરજી પડે એટલા પૈસા માગી લેજો કે એવી પાર્ટી હોગીને.
માજી બાબા હાલ તો હમુદાન છે નહીં.
એટલે હા, તો ના હોય પણ અત્યારે તો ખાલી વાત જ કરવાની, કોઈ માણસને કહેવાનું કે તમારે છેલ્લા ત્રણ લાખમાં પેલે કરવું છે.
ત્રણ લાખમાં કરીએ, પણ હાલ પૈસા અમુદા નહીં બહાર.
હા, તમારા પૈ ભલે પૈસા ના આવે તો પછી ચા પાણી બાણી બાપણી હું કરાવડાવું છું.
એવું? હા, તો વાંધો નહીં,
હા, અને ત્રણ લાખ રૂપિયા વાળું તો તમારા ઘરો ઘરે થઈ જાય બે કોમ.
તો વાંધો નહીં કરાવો તો તો માજી બાબા ગણે નહીં.
હા, સોળી તમારે દુખી, સોળી તમારી દુખી નહીં થાય. આ ગોડાભાઈ પર વિશ્વાસ રાખજો એટલો.
તો પણ વતાજો ને છોકરો ગોડા જેવો ના કરે, ગોડા જેવો ગોડા જેવું થાય તેને જીવ મળી.
ના,
એક વાર કર્યું ખબર, એક વખત ઓહો ના કે મારો
છોકરો તો બહુ હોશિયાર જ છે, કારણ કે અત્યારે તો કન્યાની બહુ અસર છે, એટલે કન્યાઓ મળતી નહીં, એટલે ઊંચા ઊંચી ઊંચી જગ્યાએ વીઆઈપી માણસો છું બધા.
બીજું કઈ નહીં, થોડી દઉં છે મારા થોડી હારા ઘરમાં છે લાખી જતું ફિગર હોય દારૂ રે બારૂ માણસ જોવો ને મારો છોકરો.
હા હા, સુખી ઘર મત નાખવાની. ના ના યાર, દારૂ ના પીવું, દારૂ બારૂ તો ના પીવું કત્તી.
ઓહો આ મને છોકરો હતા હું જઉં તાને.
હા, અને પૈસા તમારે ત્રણ લાખ થઈ જાય તો તમારે મકાન તૈયાર થઈ જાય,
અને હા મો મો અને અમે પાક છે ને તો હું તમારે પકડી રાખજો પાછા.
કશો વાંધો નહીં.
નકા ઓયડીઓ વાખી દઈએ ને મય પૂરી દઈએ.
એ ચોકડી માર દેવાની હું મોય આપડે. હું કઉ છું, માર ધ્યાનમાં એક મુહૂર્ત છે.
કેવો
અરે આ પેલો વિપુલ નહીં, ચશ્મા બસમાં પહેરીને હીરો હીરો જેવો લાગે છે. તમારે સોય આમ જોતા ને જોતા તક ગમાડી લે.
એક હીરો જોઈને આપણા મનવાર લેવાનું જોવો તો ચેવો થાય તો મને ખબર હોય ગામનો છોકરો ચેવો હોય, કાંઈ બધા ફરતા મને ખબર ના હોય.
અરે હા, ચમ તમે એનું હું પોલ જોણો છો?
હું મારા કાયમ હું મારા બજારમાં જવાનું ખરું કા શાકભાજી ને એવું બધું લેવા, એક મને બધું બધી મને માહિતી છે બધી.
ઓ વાહ, હા
કારણ આખા ગામમાં ફર મને ખબર ના હોય કેવો છોકરો છે.
હા, આમ તો હીરો જેવો લાગે છે, તમારે સોડી ગમાડ જાય યાર.
એ હીરો જેવો તો લાગે, ચીભડું હોય પાકું હોય, તમે કાપો તો કેવું હોય.
હા, એ તો વાત સાચી, પણ
તાણ એ મગજ પર રાખો તો ખબર પડે.
હા,
તાણ અડકન તો છોકરું ના બે આવે કોઈને.
પણ લગ્ન કરી લે તમારા ઘર તો થઈ જાય કે.
ના પણ ખોટું મારે છોડી દુઃખ પડે એવું લે કરવું પડે.
પણ સોડીને શું પણ કાયમિક માટે રાખવાની છે તમારે?
ટાઈમ બધા આપણને એનો દંડેર પર કહું કે રખડતો હોય એવા તો કેટલાય રખડતા ગ્રુપમાં ફરતા હોય છે.
એટલે નહીં, એ તો પાછું આપડે તો અત્યારે ચોકડીઓ મારતા શું વાર થાય છે?
ના ના એ ધંધો કરો ને, આ તો જોઈ કે બેસ્યો છે મારે એક એક છોડી મારે આપણું ગામમાં આપણું કોકાથી જાય.
એટલે અત્યારે તો બબે ત્રણ વખત લગ્ન થાય છે ને બધો.
ના ના એ નજર બીજો હોય તો છે જોજો.
અત્યારે શું મુહૂર્તની અસર છે?
ના ના સાચી વાત છે, પણ આ
ખાલી કન્યાઓની જ અસર છે, પણ મુહૂર્ત તો કોઈ નહીં.
કન્યા ગણિત પણ એ તો પ્રમાણે કન્યા એ પ્રમાણે જોવો.
આ મુહૂર્ત દસ રૂપિયા ડઝન કૂટાય છે.
મૂળ અત્યારે ઘણા ગજારી કુટા ગામમાં
આ કન્યાઓની બહુ કિંમત છે.
અત્યારે તો કન્યાની કિંમત છે ને.
હા, એટલે તમારે વેપાર કરવાનો મેળ આવી જાય, તમારા ઘર બહાર બધું વ્યવસ્થિત થઈ જાય.
એક ને એક છોડીને વેપાર કરવા આવું યાર તમે એવું બોલા ગોડાલાલ કોક
અરે પૈસા તો કમાઈ લ્યો તારે, તારે કોક તો કઈ પણ ઉભા કરવા પડશે કે.
તમારે યાર મગજ નહીં, તમે ગોડાલા ગોડા જેવું પણ એવું ના છોકરો મને ના જો.
હા ચાલ ભા, મારી વાત ના ગમી તમને? આ બધું ચાલે જ છે ને, હું પોલા પોલા તારે.
મારા પપ્પાને કીધું તો ગાડી લાવવાનો, પણ ગાડી ના મારી બાઈક લાવ્યો કે હું અને મારા ભાઈબંધને બે જ ફરશે. મારા પપ્પાને બે હાલવા જ નહીં, ના હોય હાલવા તો ખોટો દોહાન ના શોભા બહાર. પપ્પા શું?
અલે આ નરેશ, અલે આ શું કરે?
બોલ ભાઈ, તમે શાંતિ? કોઈ નહીં, મારા પપ્પાએ કીધું હતું કે ગાડી લાવજે, બરાબર ને? બાઇક મળી તો હા, લાવી દીધું તો જોઈ લે.
તે લાવી દીધી? સારું લાગે બાઈક તો લે યાર.
તાણ
ફરવા લઈ જઈએ કે નહીં લઈ જઈ?
અરે બે તારા માટે લે, આપણે બેના ફરવાનું યાર. મારા પપ્પાને તો ના ખાવો પડે, એના નહીં બેહાડવાનો.
હા તે અરે આ દેવ બે હાથ ને ભૂલ પડી જાય તો અમે લોચા મળશે.
તાણ અને મને ખબર ના પડે કે હું બાઇક લાવ્યો છું, એવું તો કે આવું જ નહીં.
ના હોય તો હું મારી કોમ પડી પૈસા જોતા હતા,
કેટલા જોઈએ ખાલી કે?
વધારે તો નહીં જોતા, બે હજાર જેવા જોતા હતા.
બે હજાર.
હાલ ના હોય તો હોય તો હાલ નકર રહેવા દે.
ના ના, પડે જ ચાલે. આપણા આપણા કને પૈસો ને આપણો ભગવાન એવું રાખ્યું જ નહીં, બરાબર?
હારું
મારા પપ્પા કને ના ગયા
બરોબર લાય ને. અલે હમણાં ઈવન જોડી જ્યો તો પણ જરા હાલાત નહીં ખાસું કોબરો પૈસા. એટલે આ વધારે એક કામ કર, પોચે હજાર હાલ કરતા ને વધારે તો.
એમ કર, મારી પાસે આપણે પાંચ હજાર તો નહીં, પણ અરે બે લાખ રૂપિયા છે, તે આ લાખ રૂપિયા તું પકડ, લાખ અને લાખ લાખ રૂપિયા મારા કને.
હા તો તો હું એ લાવી દઉં. હા
મારા પપ્પાને વાત તું કરતો નહીં હોય એમ તો બાઈકે મારા કને વેચવડાવશે, બરાબર?
ના કરું ના કરું. એક કામ કર, તું એ લાવ ને તાર જેવો હું એ લાવું બાઈક, એટલે આપણે બે હંગાત ફરફર તો કરીએ.
હા તે તું લાવજે તો કોઈ વાંધો નહીં. અને આ પૈસા મારા પપ્પાને કહેતો નહીં, બરાબર? કે મને નરેશને પૈસા આલ્યા.
ના કહું ના કહું ના કહું.
આખા બધા મારા પપ્પાને બધા કમાણી કરી ને એ આપણે બેને ઉડાડવાના છે, બરાબર ને?
હા તો બરોબર. હા તેનો વાંધો નહીં, હું એ તાર જેવું જ લાવી દઉં હેડ.
એ હારું યાર, તને આવજે તાને એવું કીધું.
હા હા હેડ આવજે હો. જો આ લૂંટવા હોય ને તો પૈસા તો આવી રીતના લૂંટાય. એક એક ઝાટકા થયેલા ત્રણ લાખ રૂપિયા લૂંટી લીધા. ના ના લાખ રૂપિયા ચાલે હું એ મારા મારા મગજ પૈસા ભાઈ મગજ ફરી ગયું લાગે મારું. એ પૈસા લૂંટવા હોય તો આ રીતના લૂંટાય. જો ગમે તે કોઈને શીખવું હોય ને પૈસા ના ના હોય તો શીખવું હોય તો મારા જોડેથી આવી જજો. અને સ્પેશિયલ ટ્યુશન કરવા માટે આવી જજો, સ્પેશિયલ મારા જોડી સ્પેશિયલ, કારણ કે પૈસા લૂંટવાની નવી આ ટ્રીક છે.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.